રાધનપુર નગરપાલિકાની હદમાં આવતી જીઆઈડીસીમાંથી કેમિકલયુક્ત ખરાબ પાણી સાતુન ગામના તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને હજારો માછલીઓના ટપોટપ મોત થઈ રહ્યા છે. રાધનપુર નગરપાલિકા અને જીઆઈડીસીમાં આવતી કેમિકલ ફેક્ટરી દ્વારા ખરાબ અને કેમિકલયુક્ત પાણી છેલ્લા વીસ વર્ષથી સાતુન ગામ તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ગામના લોકો દ્વારા આ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં નઘરોળ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા તળાવમાં હજારો માછલીઓના મોત થતાં સરકારી તંત્ર સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. નગરના ગંદા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં ના આવતા છેલ્લા વીસ એક વર્ષથી કેમિકલયુક્ત ગંદુ પાણી તાલુકાના સાતુન ગામના તળાવમાં જતું હોવાના કારણે તળાવનું પાણી ગ્રામજનો માટે બિનઉપયોગી બનવા પામ્યું છે. તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણી બાબતે ગામના લોકો દ્વારા રાધનપુર નગરપાલિકા તેમજ જિલ્લા કલેક્ટરને, રાધનપુર મામલતદારને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ નક્કર પગલાં ભરવામાં ના આવતા સાતુન ગામના તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણીને કારણે તળાવમાં રહેલ હજારો માછલીઓના મોત થયા છે. ગામના તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરતા માછલાની દુર્ગંધને કારણે ગ્રામજનોને ગામમાં રહેવું અને તળાવ નજીક આવેલ શાળામાં ભણતા બાળકો અને શિક્ષકોને શાળામાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. આ ઉપરાંત કેમિકલયુક્ત પાણીના કારણે ખેતીલાયક જમીનને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે, ત્યારે આ કેમિકલયુક્ત પાણીનો તાત્કાલિક તંત્ર દ્વારા નિકાલ કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
ગટરનું પાણી આવવાથી અને જીઆઈડીસીનું પાણી આવે છે કેમિકલવાળું, અને તળાવમાં માછલા બહુ મરે છે, વીસ વીસ કિલોના, અને વર્ષો વર્ષથી મરે છે. આ પાણીનો ગમે ત્યાં નિકાસ કરાવો.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Radhanpur, Patan.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.